જે અત્યારે તળાજા પાવરની ટીમ અત્યારે ક્રિષ્ના ગૌશાળા વેળાવદરના લાભાર્થે ફટાકડાનો સ્ટોલ બનેલો છે, ત્યાં અત્યારે તળાજા પાવરની ટીમ આવેલી છે. આ ક્રિષ્ના ગૌશાળાની અંદર બીમાર, નિરાધાર, વૃદ્ધ, રખડતી તેમજ રઝળતી અને ઈજા ગાયો માટેના લાભાર્થે આ ફટાકડાનો સ્ટોલ ખોલેલો છે. તો તેની અંદર આપણે જઈ અને આગળ જઈને કઈ કઈ પ્રકારના ફટાકડાના, કયા કયા પ્રકારનો ફટાકડાનું વેચાણ થાય છે તે આપણે અંદર જોવા જઈ રહ્યા છીએ. જે તમે જોઈ શકો છો કે ગ્રાહકોની ભીડ પણ અહીંયા અત્યારે છે. તો આ સ્ટોલ જે છે તે ગૌશાળાના લાભાર્થી છે અને વેળાવદરની અંદર કૃષ્ણા ગૌશાળા આવેલી છે, ત્યાં રઝળતી, રખડતી અને ઈજાગ્રસ્ત ગાયો માટેના લાભાર્થે આ સ્ટોલ ખોલેલો છે. તો આ સ્ટોલની અત્યારે Talaja power અત્યારે મુલાકાત લઈ રહ્યું છે અને અમારા કેમેરામેનને કહું કે ફટાકડાની વેરાયટી દેખાડે. અહીં જબરજસ્ત ફટાકડા તમારે જે પણ જોઈ તે પ્રકારના ફટાકડા મળી રહેશે અને તદ્દન વ્યાજબી ભાવે ફટાકડા મળી રહેશે. અને આ એક ગૌશાળાના લાભાર્થી સ્ટોલ ખોલેલો છે, તો ગ્રાહકોને એવી અપીલ છે કે વધારેથી વધારે ફટાકડા અહીં કૃષ્ણા ગૌશાળાના લાભાર્થે જે સ્ટોલ ખોલેલો છે ત્યાં ખરીદી કરે. અને આ સ્ટોલનું એડ્રેસ છે બગીચા સામે, દેવાયત આતા બોદરના પૂતળાની એક્ઝેક્ટ સામે છે. બગીચાની સામે પણ કહી શકો અને દેવાયત આતા બોદરના પૂતળા સામે પણ કહી શકો. અત્યારે હું કૃષ્ણા ગૌશાળાના લાભાર્થે જે સ્ટોલ ખુલેલો છે ત્યાંના જે વ્યવસ્થાપક કહેવાય જેને કે જેવીભાઈ જેનું નામ છે, તેની સાથે અત્યારે આપણે અહીંયા મુલાકાત કરી છે. જેવીભાઈ, આપના પાસે કયા કયા પ્રકારના ફટાકડા મળી રહેશે?
મારી પાસે કોરોનેશન, સ્ટાન્ડર્ડ અને અન્ય કંપનીના ફટાકડા મારી પૂરા સ્ટોક સાથેનો અવેલેબલ છે.
જી, તો આ અત્યારે આ જે ફટાકડા તમે વેચો એ સસ્તા અને વ્યાજબી ભાવે જ હોય છે?
હા.
અને હું આપને એ પૂછવા માગું છું કે આપની જે આમાં આવક હોય એ ગૌશાળાની અંદર જ વાપરવામાં આવે છે?
મારી આગળ જે વી ગ્રુપ દ્વારા બે સ્ટોલ હાલે છે. એક મારો પર્સનલ સ્ટોલ છે અને આજે કૃષ્ણા ગૌશાળાના લાભાર્થે જે સ્ટોલ હાલે છે એની જે ઇન્કમ આવે છે નફાની, એ અમે કૃષ્ણ ગૌશાળાને અર્પણ કરીએ છીએ.
હા, અત્યારે જેવીભાઈનું એવું કહેવું છે કે એક સ્ટોલ મારો પર્સનલ છે અને આ જે કૃષ્ણા ગૌશાળાના નામે જે દેવાયત આતા બોદરના પૂતળા સામે જે સ્ટોલ છે તેની જે પણ આવક આવે છે એ હું કૃષ્ણા ગૌશાળા વેળાવદર ત્યાં રખડતી, રઝળતી, બીમાર અને ગાયો માટે આ પૈસા વાપરવામાં આવે છે એવું જેવીભાઈનું કહેવું છે.
અહીં અવનવી વેરાયટીની અંદર ફટાકડા પણ છે અને અહીં ખરીદી કરવાનો એક ફાયદો એ છે કે અહીંથી પણ જે પણ આવક આવે છે તે ક્રિષ્ના ગૌશાળાની અંદર વાપરવામાં આવે છે, તો પણ એ પણ એક સેવાનું કાર્ય જ હોય છે. તો ગ્રાહકોને એવી અપીલ છે કે ક્રિષ્ના ગૌશાળાના લાભાર્થે જે સ્ટોલ ખોલેલો છે, ગાંધીજી આપણે બગીચાની સામે દેવાતાતા બોદરના પૂતળાની સામે જે સ્ટોલ આવેલો છે ત્યાંથી જ ખરીદવા એવી ગ્રાહકોને અપીલ કરવામાં આવે છે. અત્યારે અમે જેવીભાઈના સ્ટોલની અંદર આવેલા છીએ. તે સંપૂર્ણ સ્ટોલ જે છે તે ગૌમાતાના લાભાર્થે એક બનાવેલો છે. તો ત્યાં અત્યારે મને નજરમાં આવ્યું કે તળાજા સરકારી હોસ્પિટલના ડૉક્ટર ડોડિયા સાહેબ પણ અત્યારે સેવા આપી રહ્યા છે, તો એને આપણે એની સાથે વધારે વાત કરી. જી સાહેબ, આપનું નામ?
ડૉક્ટર માનસંગભાઈ ડોડિયા, તળાજા સીએચસી ખાતે ફરજ બજાવું છું. અહીંયા જે ગૌ માતાના લાભાર્થે જેવી ગ્રુપ સંચાલિત આ ફટાકડા સ્ટોર છે, એટલે આજે રજા છે તો રજાના દિવસમાં થોડા ટાઈમ માટે અહીંયા સેવા આપવા માટે આવ્યો છું.
સાહેબ, તમે એક ગૌશાળાના નામે લાભાર્થે જે સ્ટોલ ચાલી રહ્યો છે તેની અંદર સેવા આપી રહ્યા છો, તે બહુ ખૂબ સરસ વાત છે અને સારી વાત કહેવાય એવું મારું માનવું છે. ડૉક્ટર દરજ્જાના માણસો જો સેવા આપી શકે તો આપણે એક સામાન્ય આમ આદમી પણ આમાં સેવા આપી શકીએ તેવું મારું માનવું છે. હોય ત્યારે પછી કહેજે છેલ્લે. આ કૃષ્ણા ગૌશાળા વેળાવદરના લાભાર્થે જે સ્ટોલ છે તેની સામે પાર્કિંગની પણ વ્યવસ્થા છે અને ગ્રાહકોને કોઈ પણ જાતની તકલીફ પણ ન પડે એટલા માટે એ લોકોએ પાણીની પણ વ્યવસ્થા કરેલી છે, પાર્કિંગની સરસ મજાની વ્યવસ્થા છે અને તમે જોઈ શકો છો કે ગ્રાહકોની ભીડ લાગેલી છે અને અત્યારે આ લોકો પાસે સેવાભાવી યુવાનો પણ ઝાઝા છે, એટલે ગ્રાહકોને હરેક કાઉન્ટર ઉપર એક એક સભ્ય ઊભા જ હોય. આ લોકો સેવાભાવી લોકો હોય એટલે તમારા ગ્રાહકોને કોઈ તકલીફ જ ન પડે અને ફટાફટ તમે અહીં માલ પણ ખરીદી શકો છો. જે અત્યારે તળાજા પાવરની ટીમ કૃષ્ણા ગૌશાળાના સ્ટોલ છે તેની મુલાકાતે આવેલી છે. હું ઝાકીર શાહ પઠાણ, Talaja power, Talaja.